એક ઘાટા જંગલમાં ખુશી નામની એક નાનકડી ખિસકોલી રહેતી હતી. તે દેખાવમાં ખૂબ જ નાની હતી, પણ દિલથી ખૂબ જ મહેનતુ અને ઉત્સાહી હતી. જોકે ક્યારેક તે પોતાની જાત પર શંકા કરતી હતી, કારણ કે તે જંગલના બીજા મોટા અને મજબૂત પ્રાણીઓ જેટલું ઝડપથી કામ કરી શકતી નહોતી. શિયાળો નજીક આવી રહ્યો હતો. આખો જંગલ ખોરાક ભેગો કરવામાં વ્યસ્ત હતો. મોટા હરણો અને શક્તિશાળી રીંછો એકસાથે મોટી માત્રામાં ફળો અને દાણા લઈ જતા હતા. ખુશીને આ જોઈને ખૂબ નિરાશા થતી. એક દિવસ જ્યારે ખુશી એક નાનકડો બદામનો દાણો ઊંચકવાનો પ્રયાસ કરી રહી હતી અને થાકીને બેસી ગઈ, ત્યારે ત્યાંથી વૃદ્ધ અને જ્ઞાની ઘુવડ બુદ્ધિ પસાર થયું. બુદ્ધિ ઘુવડે શાંતિથી પૂછ્યું, "ખુશી, કેમ ઉદાસ બેઠી છો? શિયાળાની તૈયારી નથી કરવી?" ખુશીએ આંખોમાં આંસુ સાથે જવાબ આપ્યો, "બુદ્ધિદાદા, હું ખૂબ નાની છું. બીજા બધા પ્રાણીઓ મારી કરતાં વધુ દાણા અને ફળ ભેગા કરી શકે છે. હું આટલી ધીમી ચાલીશ તો શિયાળા માટે પૂરતું કેવી રીતે કરી શકીશ?" બુદ્ધિએ સ્મિત કર્યું અને ખુશીના માથે પ્રેમથી હાથ ફેરવ્યો. "ખુશી, શક્તિ ફક્ત કદમાં નથી હોતી, પણ નિયમિત પ્રયાસ અને આત્મવિશ્વાસમાં હોય છે. મોટું ઝાડ પણ એક નાના બીજમાંથી જ ઉગે છે. તારી મહેનત પર વિશ્વાસ રાખ. તું દરરોજ એક નિશ્ચિત લક્ષ્ય નક્કી કર અને તેને પૂરું કર. પછી જોજે પરિણામ કેવું આવે છે." ખુશીએ ઘુવડની વાત માની લીધી. તેણે પોતાનું નાનું લક્ષ્ય નક્કી કર્યું, "હું દરરોજ ઓછામાં ઓછા 10 સારા બદામના દાણા ભેગા કરીશ, પછી ભલે ગમે તેટલો સમય લાગે." તેણે આરામ કર્યા વિના ધીમે ધીમે પણ સતત કામ કરવાનું શરૂ કર્યું. જ્યારે બીજી ખિસકોલીઓ મોટી માત્રામાં દાણા ઉઠાવતી હતી અને વચ્ચે આરામ કરવા માટે બેસી જતી, ખુશી પોતાના 10 બદામના લક્ષ્યને વળગી રહી. નાનું લક્ષ્ય હોવા છતાં તેનું કામ નિયમિત હતું. થોડા અઠવાડિયામાં ખુશીએ જોયું કે તેના ઘરમાં બદામનો મોટો ઢગલો થઈ ગયો હતો. જ્યારે તેણે ગણતરી કરી, ત્યારે તેને ખબર પડી કે તેણે નિયમિતતા અને આત્મવિશ્વાસના બળ પર બીજા ઘણા મોટા પ્રાણીઓ કરતાં પણ વધુ ખોરાક ભેગો કરી લીધો હતો. શિયાળામાં ખુશી આરામથી પોતાના ગરમ ઘરમાં બેઠી હતી અને બુદ્ધિ ઘુવડનો આભાર માનતી હતી. તેને સમજાયું કે સૌથી મોટો બોજ ઉઠાવવા કરતાં દરરોજ થોડું થોડું કામ સતત કરવું વધારે મહત્વનું છે. વાર્તામાંથી શીખ મળે છે કે જીવનમાં સફળતા માટે કદ કે તાકાત નહીં, પણ સતત મહેનત, નિયમિતતા અને પોતાની ક્ષમતા પરનો દ્રઢ આત્મવિશ્વાસ જ સાચી સફળતા અપાવે છે. ધીરજ અને નિયમિતતાથી દરેક લક્ષ્ય હાંસિલ કરી શકાય છે.